અને જે રિયાલિટી છે એ તમારી સામે મૂકીશ. ખાલી 5 મિનિટને વધારે લઈશ ખાલી. તો હરિજનની જે વાત કરીએ ને, તો હરિજન એવું કહેવામાં આવે કે હરિના જન, પણ જોવા જઈએ તો તેવું નથી. ભાઈઓ અને બહેનો, માતાઓ, બુઝુર્ગો, તમે સમજો, આ વસ્તુ તમને સ્કૂલમાં નહીં શીખવવામાં આવે, યુનિવર્સિટીમાં નહીં ભણાવવામાં આવે, અરે આપણા મા બાપ તરફથી આપણને નહીં શીખવવામાં આવે. જે વસ્તુ હું લઈને આવ્યો છું તમારી સામે, એ વસ્તુ મેં એ કહેવા માંગુ છું કે જ્યારે આપણી સમાજ પર, તમને બધાને ખબર છે, પહેલા અત્યાચારો થતા હતા, અત્યારે પણ થાય છે, ત્યારે આપણી બેન દીકરીઓને જે ખેંચી અને બલાત્કાર થતા હતા, અને જે બલાત્કારમાંથી જેનું છોકરીઓનું સંતાન થતું હતું, જેના બાપ નક્કી ના હોય કે આ કોનું સંતાન છે, એવા અસામાજિક તત્વો દ્વારા બેન દીકરીઓ પર અત્યાચાર કરવામાં આવતો હતો. ત્યારે જે દીકરાઓ પેદા કે દીકરી પેદા થતી હતી તેને કહેવામાં આવતા હતા કે આ હરિના જન છે, આના બાપાનું નામ જ નથી. અત્યારનું છે. એ સમયે જ્યારે સતી પ્રથા અને દેવદાસી પ્રથાઓ હતી ત્યારે આપણા સમાજની બેન દીકરીઓને ખેંચી જઈ અને તેમના પર અત્યાચાર ગુજાર્યો. એક વ્યવસ્થા હતી, વર્ણ વ્યવસ્થા હતી. આ પ્રથાનો તો ઘોર વિરોધી છું.